પાંચ મિનિટ હાલીએ ને બે મિનિટ પોરો ખાઈ, કેમ કે શ્વાસ બહુ ચડે છે, હાલવાની હિંમત નથી થતી. પણ આ નજારો જોઈ છે ને હળવું હાલ્યા જાય, કેવી શાંતિ મળે હે. હવે પગ કામ કરતા બંધ થઈ ગયા. હા હાય, અહીંથી હેઠા પીડા હોય તો. ફેમિલી તો ફાઇનલી પૂગી ગયા CHANDRASHILA. અહીંયા છે CHANDRASHILA મહાદેવનું મંદિર અને જમીનથી બાર હજાર ઊંચાઈ ઉપર છે ને યાર, કહેવાય છે કે ઊંચામાં ઊંચું મહાદેવનું મંદિર છે. અને એનો ટ્રેક બહુ અઘરો હતો. આમ જરૂર અહીંયા આ છે ને, આ આખી હિમાલયની પર્વતમાળા છે ભાઈ. હવે વધારે વાદળા આડા આવી ગયા એવું લાગે છે. હર હર બોલે. બાકી હજી આ બાજુ કેટલું નીચે છે એ તો ખબર નથી. હેલો ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો ફેમિલી? અત્યારે વાગી છે રાતના સાડા ત્રણ. અમે ઉઠી ગયા છીએ જલ્દી જલ્દી, કેમ કે અમારે ચડવાની છે હાયલ TUNGNATH મહાદેવ. તો બધા થઈ ગયા છે રેડી. જો આમ પાલટી બધી. થાક તો લાગવાનો છે, કેમ કે
હમ પગ ફૂલે ફૂલ દુખે છે, પણ તોય ચડી તો જવાનું છે. સનરાઈઝ જોવાનું છે, સનરાઈઝ, CHANDRASHILA સનરાઈઝ જોવાનું છે.
દવા પી લેવાની એટલે ન દુખે ભાઈ.
ફેમિલી તો અમે આજે છે ને આ રૂમમાં રોકાણા છે ને અત્યારે કરીએ છીએ ચેકઆઉટ, કેમ કે અત્યારે અમારે ચડવા જવાનું છે ભાઈ હાઈલ. તો બહુ બધું શું કહેવાય કે બાર હજાર ફૂટ ઉપર જવાનું છે બહુ. અહીંથી આપણું ટ્રેક થવાનું છે ચાલુ. બાકી સાંદામાં મસ્ત બતાવે છે ને અહીં અમે ત્યાં વોટર રાખી લેતા અહીં ને અત્યારે શું કહેવાય કે ઓલા લોકો જેલા છે બેગ ને એવું મૂકવા. બાકી અહીંથી આપણું ટ્રેક ચાલુ થશે. તો જય મહાદેવ. ફેમિલી હળવું ચડવાનું સ્ટાર્ટ કરી દીધું છે ને ભાઈ છે ને કેદારનાથ કરતાં વધારે શ્વાસ ફૂલે છે. હળવું હાલે જઈ અને એનો સૂર્ય ઉદય છે ને બહુ મસ્ત હોય સવારનો. જોઈ છે કેટલા પૂગી એમ ઉપર પૂગી જાય તો નાનો નજારો તો બહુ અલગ હશે, પણ હવે જોઈ છે જેમ થાય એમ. હું કપૂર લાવ લાવ કપૂર હુંગી તો શ્વાસ હિરકો આવે.
હેલો.
આમાં કપૂર બાંધેલું છે. હાલે ભાઈ હાલે હાલ ભાઈ હાલ, સડી જાય દેવો. શબાશી દેવી પડશે. દુખે છે બાપુ યાર, દુખે છે પણ ચડવું પડશે હવે. ત્યાં સુધી તો હાલશે નહીં. આ ટ્રેક પૂરો કરશું જેમ બને એમ. તો તે થાક ઉતરી ગયો છે. તાર તરત ચડવા આવે તો વધારે થાક રહેતા. એક નાઇટમાં આરામ કરી લીધો ને શ્વાસની પ્રોબ્લેમ થોડીક વધારે થાય છે. હવે પાછા ચડવા મળે એ થોડુંક જ તે સીડ્યા હતા, પાછું ઘડીક બધાએ પોરો ખાઈ લીધો. પાંચ મિનિટ હાલીએ ને બે મિનિટ પોરો ખાઈ, કેમ કે શ્વાસ બહુ ચડાય છે ને થોડુંક ઘણું કવર કર્યું છે. બાકી બાદલે નીચે ઓર હમે ઉપર.
આવો કંઈક નજારો, બહુ નજારો મસ્ત છે.
આજ મેં ઉપર આસમાન નીચે.
પણ હવે જોઈશે Tracking છે ને ભાઈ, બહુ અઘરું Tracking છે. ને ટોટલ છે ને અહીંથી સાત કિલોમીટરનું છે, પછી નાથી પાછું બે કિલોમીટરનું છે. તો એવી રીતનો ટ્રેક છે. હળવું હળવું હાલ્યા જાય છે એ બધાય. ને બાકી જો બધાય પોરો ખાધો છે અહીંયા. જો
હર હર મહાદેવ,
હર હર મહાદેવ, જય બાબા કી.
જય બાબા કી.
જય બાબા કી.
અમારે આ ભાઈ થોડાક થાકી જાય છે વધારે, એટલે હળવું હળવું હાલીએ. બાકી હા તો બધાને ચડે છે, બધાય થાકી ગયા છે, પણ હાલ્યા જઈએ હળવું. ને એક ભાઈ અમારે જરીક આગળ વહી ગયા છે, આગળ ઊભા રહ્યા ને ત્યાં બેઠા છે. તો પાછો ટ્રેક હળવું ચાલુ કરી દે. હાલો હાલો ફેમિલી, તો અડધે પૂગી જશે ને ભાઈ. અમે છે ને મંદિર દેખાઈ ગયું છે. જો ઓલી સોટી છે ને ત્યાં મંદિર છે, ત્યાં જવાનું છે. બાકી આ બાજુ જો અમે તો બરફ દેખાય ને આમાં બધા બરફ હોય, પણ અત્યારે બરફ છે નહીં. બાકી બધા આમ મંદિર દેખાણું ને ત્યાં જોશમાં આવી ગયા.
હા,
હે
હર હર મહાદેવ
કશે આપણા હારા નસીબ ત્યાં આ બધું જોવા મળે છે, આ નજારા જોવા.
ભાગ્યશાળી છે એમ.
બરાબર.
ખારા કામ કર્યા મેં પેલા.
વાહ વાહ,
વાદળા નીચે ને આપણે ઉપર.
ઓલું ગીત ગીત યાદ આવે, કયું ઓલું? આજ મેં ઉપર આસમાન નીચે.
કયો ગીત? વાહ વાહ,
આજ મેં આગે જમાના હે પીછે.
બધાને આમ જોશ આવી ગયો છે યાર. પણ હા Tracking કહેવાય ને કે અહીંયા બરફ અત્યારે છે એની નકર વધારે ડિફિકલ્ટ થાય ને મજા અલગ આવે, કેમ કે તો જ મજા અલગ છે આ ટ્રેકની યાર, બહુ ગજબ. અને હવે પાછા હળવું હળવું હાલવા મળી એટલે અહીંયા પૂગી જઈ. હવે તો અડધે જ પૂગ્યા છે યાર, હવે જેમ બને એમ ડિફિકલ્ટ આવતું જાય. તો ઓલે પર જવાનું છે આપણે. ત્યાંનો નજારો તો કેવો છે અલગ, નેક્સ્ટ લેવલ. તો પાછા હળવું હળવું હાલવા મળી હવે. હવે તો અહીંયાથી કેદારનાથની ઘોડે જ છે, ખચ્ચરથી જ બધો સામાન ઉપર લઈ જાય, પણ ખચ્ચરથી માણસો નથી જતા. હવે તો બસ જો સૂરજ દાદા છે ને ઉગવાની તૈયારીમાં જ છે. અહીંયા જો પેલી કિરણ દેખાય છે સૂરજ દાદાની, તો આ સાઈડથી ઉગશે એવું લાગે, કેમ કે લાઇટ એ બાજુથી આવે છે. બાકી આ બાજુથી ઉગતા છે તોય તે કેમ કે જો આ બાજુ લાઇટ છે પણ વાદળા આડા આવી ગયેલા છે તો કંઈ દેખાતું નથી, એટલે ઓલે પર પૂગી જઈને અહીં જો મંદિર અત્યારે દેખાતું નથી. ને અહીંથી નજારો તો તમને બતાવો યાર, નેક્સ્ટ લેવલ. આ એક્સપિરિયન્સ તો અલગ જ રહેવાનું છે. હા હા, હવે પાછા ઓલે પર પૂગી જઈને એનાથી સનરાઈઝ દેખાય ને એટલે મજા અલગ હશે એની. આ સનરાઈઝ આપણી લાઈફનું બેસ્ટ સનરાઈઝ રહેવાનું છે. હળવું હળવું હાલવા મળીએ પાછા. ચલો સરકાર, ચલો.
ચલો.
હાલવાની હિંમત નથી થતી, પણ આ નજારો જોઈ છે ને હળવું હાલ્યા જાય છે. અહીં કંઈક મસ્ત મંદિર છે નાનકું અમથું. અહીં તો બધા વાદળ હાલ્યા જાય છે.
ફેમિલી, તો પેલું મંદિર છે ને અહીંયા આવી ગયું છે, એની પાછળથી પાછું બે કિલોમીટરનો ટ્રેક છે. અને આ બાજુ થોડુંક સનરાઈઝ થઈ ગયું છે. પહાડ આડા છે એટલે સરખું સનરાઈઝ બતાતું નથી. ત્યાંથી અમે ઘણું હાલીને આવ્યા પણ બતાતું નથી. હવે જાય છે મંદિરે, મંદિરેથી પછી પાછું ઓલી સાઈડ ઉપર ચડશું ત્યારે દેખાશે સુરત દાદા. મસ્ત સનરાઈઝ થવું શરૂ થઈ ગયું છે ને અત્યારનો નજારો છે ને થોડોક બદલાઈ ગયો છે આ બાજુ હાવ, કેમ કે સુરત દાદાના કિરણ પીડે ને એટલે કેવા વાદળા થઈ ગયા યાર, નેક્સ્ટ લેવલ.
બોલીએ તો બોલીએ તો ધવાડો નીકળે.
હે ઠંડી છે ને ભાઈ એટલી,
ભાઈ ટૂંકમાં કહેવાય છે કે મિની સ્વિટ્ઝરલેન્ડ કહેવાય આને.
સાચી વાત છે. તો અહીંયા
એ વસ્તુ ખોટી નથી એમ.
દિલથી મજા દિલથી મજા લઈ છે આપણે.
દિલથી મજા લઈ. અને અહીંયા કહેવાય છે કે યાર આ છે ને આ અહીંયા અમે જ્યાં રોકાણા હતા ને બધું આ જગ્યા એને મિની સ્વિટ્ઝરલેન્ડ કહેવાય. ચાલો ભાઈ નીકળશો શરૂ વળું.
મહાદેવ કે મહાદેવ મહાદેવ હાલો.
મહાદેવ હર હર મહાદેવ.
જો ઓલા બે પાછળ આવે છે, ત્યાં હળવું જઈ મંદિરે પૂગી દર્શન કરીએ મહાદેવના. અને ભાઈ અહીંયા દુકાનો ને એવું છે, પણ તમને ખબર જ છે કે ઉપર લાવે બધું ખચ્ચરે ને એટલે અહીંથી ભાવ તો વધારે જ હશે ગમે એ વસ્તુનું. અહીં નીચે વધારે ભાવ છે તો પછી ઉપર તો હોય જ તે. તો બસ જો અમે મંદિર છે, આ છે TUNGNATH મહાદેવ. પછી નાવાનું નાથી જવાનું છે આપણે ચંદ્રશિલાએ. ભોગી જા TUNGNATH મહાદેવે. હા
બહુ મજા આવી.
હા ઓ ભાઈ
ચડી ગયો ને બાકી. હજી તો CHANDRASHILA ચડવાનું છે હો આપણે બધા થાયકા નથી ને.
હા ચલવાનું છે ને મારો ભાઈ. અહીંયા આવ્યા ત્યાંથી બે કિલોમીટર
આ અમારું એક ડ્રીમ હતું.
કમ્પ્લીટ, હજી જવાનું છે બે કિલોમીટર.
હવે તો અહીંથી વાર નહીં લાગે ચડાઈ જાય.
હા
અહીંયા સુધી આવ્યો ને બે કિલોમીટર નહીં ચડાય.
હા ફેમિલી હવે દર્શન કરી લઈ બધાય. એટલે દર્શન કરી લીધા ને સુરત દાદા થોડા થોડા દેખાવા માંડ્યા છે. ને હવે અહીંથી પાછું જવાનું છે આપણે બે કિલોમીટરનો ટ્રેક કરીને ચંદ્રશિલાએ. આ તો TUNGNATH મહાદેવ, ને હવે જવાનું છે ચંદ્રશિલાએ. અહીં જો ગાયું સરસ છે. સનરાઈઝ થઈ ગયો સરકાર, થોડુંક મોડું થઈ ગયું તોય અમારે દર્શન કરવામાં થોડુંક મોડું થઈ ગયું છે, પણ ત્યાંથી નજારો બહુ અલગ હશે. અહીંથી તો લખેલું છે CHANDRASHILA એક કિલોમીટર, પણ બધા વિડીયો ને એવું જોતા એમાં બે કિલોમીટરનું કે, પણ અહીંયા જેમ હોય એમ હાલ્યા જઈએ.
હું તો હાલ ને આ બાજુ હાલ નહીં તું.
સવારે નાસ્તો કર્યા વગરના નીકળ્યા થાય એટલે અહીંયા ભાઈ અમારે નાસ્તો લે છે ને આજીને ઉપરથી નાસ્તો કરશું. બાકી જો ઉપરનું મંદિર કંઈક આવું છે. અત્યારે બરફ હોય તો તો યાર બહુ મજા આવી જાય, પણ અત્યારે બરફ નથી.
એ બોટલો પચાસ રૂપિયાના, બિસ્કીટની ડબ્બી દસ વાળી વીસ રૂપિયાની.
અહીં પચાસ કાંઈ નહીં. હાલો ઓલે પર જવાનું છે ને અહીંનો રસ્તા હવે જો આવી રીતથી રસ્તા હે.
ચાલો મેહુલભાઈ, ચાલો.
હાલો હાલો હાલો, મોજા પહેરી ઠંડી બહુ છે.
તો ઠંડી વધતી જાય છે થોડી થોડી. મેં પાછી ટોપી પહેરી લીધી, ઠંડી વધી જાય. ટોપી પહેરું ને યાર મારા વાળ ખરાબ થઈ જાય, પણ પહેરવી પડે, મજબૂરી છે. ઠંડી જ એટલી છે. ઘણી વાર ત્યાં સબ કેમનું શૂઝ કાઢીને આટા મારે ને તો પગ હાવ છે ને સૂન પડી જતા. વિચાર કરો યાર, આજ બરફ પડેલો હોત તો કેવી મજા આવત, બહુ મજા આવત. પણ હવે ને હળવું હળવું જાય. બે કિલોમીટરનો ટ્રેક છે બધા કહે છે ભાઈ, પણ ત્યાં એક કિલોમીટર લખેલું છે. હા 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 હા
વાદી આમ નીચે, ખાલી આમ નીચે તો આમ વાદળા જાણે આપણે વાદળામાં છીએ.
યાર, આ વસ્તુ યાર હું મારે કેવું, નેક્સ્ટ લેવલ અનુભવ છે. હળવો હળવું હાલ્યા જઈ ને પૂગી જઈ ચંદ્રશિલાએ.
ચલો, હર હર મહાદેવ.
હર હર મહાદેવ, હર હર મહાદેવ.
हाँ अंकल, हाँ, कोटि कोटि प्रणाम।
हाँ हाँ, आपका भी।
आप बहुत ऊपर चढ़ गए।
हाँ ठीक है, ये सब भगवान की कृपा है,
હા
भाई भाई सही है।
बाबा TUNGNATH की कृपा है, मेरा कुछ नहीं है, आपका कुछ नहीं है, बाबा आपको खींच लेगा बस।
बाबा तुम खींचता है बाबा।
ફેમિલી, ફાઇનલી સનરાઈઝ દેખાઈ ગયો અહીંથી. હા, ને હજી આપણે જવાનું છે ઠેઠ ઉપર. સુરત દાદાના કિરણ મોઢા પર પીડ્યા ને પછી બહુ મજા આવી ગઈ. હવે તો પૂગી જ જવું છે, પણ યાર હજી લાગે છે બહુ ઉપર ચડવાનું. શું કહે છે મિત્રો?
બહુ આનંદ આવે.
હે,
જેટલી કષ્ટી મળીને એટલો જ આનંદ મળે છે અત્યારે.
આનંદી આનંદ.
આનંદ એટલાની વાત જ ન થાય.
આમ વ્યૂ જોઈને જ એમ થાય છે કે નહીં, બસ બધો સુકૂન અહીંયા જ છે.
વ્યૂ જો બરફ અહીંયા જ રે એમ થાય, આમ મહાદેવ જ છે આમ.
કેવી શાંતિ મળે હે
શાંતિ એટલે પાછળ તો ફેરવો કેમેરા એકવાર, બરફ તો દેખાડો.
એક નંબર. અહીંયાથી વાદળા આવે છે.
યાર, શ્વાસ ચડે પણ અહીંયા આવજો એકવાર. જેને બહુ Tracking નો શોખ હોય ને એકવાર અહીંયા આવજો. અત્યારે ચોકલેટ ખાઈ છે એટલે હું બહુ થોડુંક ભીનું રહી. વસૂલે બસ
પૂરેપૂરું વસૂલ.
મહાદેવ પાસે જવું બહુ અઘરું છે ને બધી જગ્યાએ.
અઘરું છે, બોલાવે તો જ હવે ભાઈ, આમ ન આવી.
હે,
અઘરું છે પણ સુકૂન એવો મળે ને ભાઈ,
સાચી વાત છે.
આવીને એક વખત પેલા કષ્ટી મળે, પણ પછી એમ દિલને આમ બહુ સુકૂન મળે એમ.
બહુ સુકૂન મળે.
હા, જો હાટું થઈને યાર હવે કાંઈ મારી પાસે શબ્દ નથી કહેવા માટે અત્યારે.
વર્ષ નથી ભાઈ.
એ તમે અહીંયા આવીને જે તમારે રિયલ લાઈફથી જોવો ને આંખોથી, એ અલગ જ છે. હવે પગ કામ કરતા બંધ થઈ ગયા. હા હાય, અહીંથી હેઠા પીડા હોય તો ફેમિલી તો અહીંયા દસથી પંદર મિનિટ જેવું બેઠા, થોડાક ફોટા પાડ્યા અને પાછું Tracking ચાલુ કરી દીધું. હજી કાંઈ સવારના સાત નથી વાગ્યા, પણ હળવું હળવું ચડતા જાય છે. હજી તો ઠેઠ ઉપર જવાનું છે આપણે. અને પછી ત્યાંનો વ્યૂની તો વાત અલગ જ હશે. હળવું હાલે જઈ અને પૂગીએ ચંદ્રશિલાએ. શ્વાસ લેવામાં અહીંયા થોડોક પ્રોબ્લેમ વધતો જાય છે, જેમ ઉપર આવીને એમ કપૂર ઊંઘતા જાય છે, હળવું હળવું હાલ્યા જાય છે. ઓલા પર જો વાદળા હાલ્યા જાય છે, ઈ દેખાય. જો હવે તો પૂગી જ જવું છે યાર. ફેમિલી તો ફાઇનલી પૂગી ગયા ચંદ્રશિલાએ. અહીં છે CHANDRASHILA મહાદેવનું મંદિર અને જમીનથી બાર હજાર ઊંચાઈ ઉપર છે ને યાર, કહેવાય છે કે ઊંચામાં ઊંચું મહાદેવનું મંદિર છે. અને એનો ટ્રેક બહુ અઘરો હતો, પણ ફાઇનલી પૂગી ગયા. હવે દર્શન કરી લઉં હું. ફેમિલી દર્શન કરી લીધા અને ભાઈ અહીંની ફીલ, અહીંનો નજારો, ઓલા લોકો જે ઓલે પર આવી ગયા તો હવે ના જાય છે હાલી. હમ અમારા તુંગુભાઈ હજી પાછળ છે, એ હાલ્યા આવે છે.
વર્ડ્સ જ નથી મારી પાસે.
નહીં આવે, નહીં આવે, ત્યાં
હે
થેલાનું ધ્યાન રાખ.
ધ્યાન રાખીને બેસે.
માઇન માઇન ચડાવ્યા એને યાર. કેદારનાથમાં થોડીક હવે થોડુંક બાકી હતું ને તો કે હવે નથી આવવું, પછી માઇન માઇન આવ્યા બધે માથે. દેખો ભાઈ, દેખો આયા મંદિરની પાસે ભાઈ ઉંદર છે હો. જો આમ જરૂર હતી અહીંયા. ફેમિલી અત્યારે થઈ ગયા છે સાડા સાત ને અમે નાસ્તો ને એવું થોડુંક હારે લઈને આવેલા છીએ, તો અહીં બેસીને હવે ઘડીક વાર નાસ્તો કરશું બધાય. અને બાકી પાછું અહીંનું વેધર ચેન્જ થાય તો વરસાદ ને એવું થાય તો ઠંડી વધી જાય. બાકી આ ઘડીક વાર અહીંયા ગ્લેશિયર છે ને ક્લિયર થાય, વાદળ લાલે છે એટલે બહુ મસ્ત નજારો છે. તો નાસ્તો ને એવું કરી લઈ અને તમે છે ને થોડાક મસ્ત સિનેમેટિક શોટ એન્જોય કરો.
I like to be educated, but I'm so frustrated. Hello to my loneliness. I guess that ignorance is bliss. Take me back to before I knew. Rewind, take it out of cue. Innocence can be a young man's game. Signed up for the hall of shame. I Wish I knew how much I miss not knowing that we're all screwed when we play our roles and ignore the problems.
Family, અત્યારે ઠંડી વધારે લાગવા માંડી, પવન આવવા માંડ્યો ને આ છે ને આ આખી હિમાલયની પર્વતમાળા છે ભાઈ. તો નેક્સ્ટ લેવલ હે કે અમને યાર સિનેમેટિક ગજબ આવ્યા છે, તમે કમેન્ટ કરીને કહેજો. અને આ હર હર મહાદેવ તો આવું જ જો કમેન્ટમાં, બીજું કંઈ નહીં. અને હવે છે ને આ નજારાને હળવું બાય બાય કહેવાનો સમય આવી ગયો છે, કેમ કે હવે હળવું નીચે ઉતરવાનું છે, તો મોસમ ખરાબ થઈ જાય તો ખોટી તકલીફ થાય, એટલે હળવું જઈએ હવે નીચે બધા ઉતરવા માંડીએ. હાલો ભાગો ને,
ભાગીએ ભાગીએ, હાલો.
મજા આવી ગઈ હે?
મજા આવી ગઈ. હાલો હવે,
લાઈફમાં હંમેશા યાદ રહે.
આ દિવસ કે આ તો યાદ રહેશે હો ભાઈ, આ દિવસ છે ને હંમેશા યાદ રહેશે યાર.
હાલો હવે.
અત્યારે તો વેધર ઢકાઈ ગયું છે ને, આમાં બધે આવી જશે વાદળ, જો આઈ નહીં વાદળ છે. ને અત્યારે છે ને આપણે જમીનથી બાર હજાર ફૂટ ઉપર છે ઈ,
મારું છે ને
એટલે વધારે શ્વાસ ફૂલે. ને અત્યારે મોસમ બગડશે પહેલાં નીકળી હળવું.
સક્સેસ છે ને
તાર ખાવી મેલા?
પાછા અમે અડધી કલાક ઊભા રહી ગયા, કેમ કીધું નહીં ને પાછા અડધી કલાક ઊભા રહી ગયા, કેમ કે એની વાઇબ જ અલગ છે.
બધા ફુદીના વટી ખાય, તમે ખાશો?
ભૂલાતું જ નથી ભાઈ. આનથી છે ને જવા એમ નહીં, આનથી જવાનું મન જ નથી થતું સેજે નહીં.
પુદીના વટી દે દો એક, મને નથી થતું હે,
બહુ મજા આવે, બહુ અલગ જ વાઇબ આવે.
પણ હવે જવું પડશે. આઠ વાગી ગયા ખબર હે ને?
હું તો કોઈ આઈને અહીં રે
આઠ વાગ્યામાં સુરત ક્યાં પગ્યો એ જોવો પેલા મિત્રો.
ઓહ, અત્યારે આઠ જ વાગ્યા છે હજી.
રોકાઈ જાઓ બાબા યાર, રોકાઈ જાઓ હવે.
જો ગુજરાતી મળી ગયા છે,
રોકાવું છે પણ જવાનું મન જ નથી થતું.
આ સ્વર્ગ નથી?
સ્વર્ગ છે હો પણ.
આનાથી સ્વર્ગ કેવું સારું હોય.
હેવન
હે
ક્યાં ના?
તમે ક્યાં ને
સુરત,
સુરત.
સુરત તો નથી, સૌરાષ્ટ્રના છો, કાઠિયાવાડી.
હા,
આમ
કાઠિયાવાડી,
અમે રે સુરત.
તો એ જ વાત કરું,
એમ કાઠિયાવાડી પણ
સુરત રહી એમ,
કાઠિયાવાડની વાત કરું છું.
હા, અમરેલી.
એમ અમરેલી જિલ્લો.
એમ
હા, તો
ભાવનગર.
મારે ગીર સોમનાથ
દસાનો, દસા,
હમ
<laughs>
દસાની બાજુમાં ખીજડીયા. આમ માંડવી છું હમણાં કચ્છમાં પાંત્રીસ વર્ષથી.
જો
કાકી ના ના
મૂળ વતન, મૂળ વતન ત્યાં.
તો ફેમિલી અહીંયા છે ને ગુજરાતી મળી ગયા છે. ગુજરાતી આપણે ઓછા મળે એટલે મજા આવે, જ્યાં ગુજરાતી ભેગા થઈ જાય ને ત્યાં મજા આવી જાય.
આ ભાઈ વાત કરતા હતા ને ગુજરાતીમાં, એટલે હું ત્યાં ઊભો તો સાંભળ્યું, મેં કીધું છે કાઠિયાવાડી એમ.
ગુજરાતી
<laughs>
ગુજરાતીમાં કાઠિયાવાડી અલગ પડે.
હા, અલગ પડે, ભાષા તો અલગ હોય કોની. હારું હાલો, હા
ધન્યવાદ, ધન્યવાદ, મળીને મજા આવી.
કાંઈ વાંધો નહીં. હારો મજા આવી ને, ગાંઠિયાવાડી ભેગા થાય એટલે મજા જ આવી જાય.
કાઠિયાવાડી,
ગાંઠિયાવાડી ગાંઠિયાવાડી, રામે રામ.
રામે રામ.
હાલો હારો હાલો. હવે ફેમિલી તો ફાઇનલી હવે જવાનો સમય થઈ ગયો છે ને યાર. આ તો કોને ખબર, મને નહોતી ખબર કે હું અહીંયા કોઈ દિવસ આવી, પણ હવે છે ને અહીંથી જવાનો સમય થઈ ગયો. મહાદેવની કૃપા થાય તો પાછા એકવાર જરૂર આવશું. બાકી અહીંથી જવાનું મન તો નથી થતું, પણ મજા આવે યાર. હવે જઈ નીચે, ને નીચેનો ટ્રેક એ ભાઈ બહુ મુશ્કેલ છે, કેમ કે અત્યારે આમ ધુમ્મસ ને એવું બહુ બધું વધી ગયું છે, દેખાતું નથી. હવે વધારે વાદળા આડા આવી ગયા એવું લાગે છે. તો હવે હવે નીચે ઉતરીને અત્યારનો ટ્રેક નીચે ઉતરવાનો અડધો મંદિર સુધી જે બે કિલોમીટરનો છે ને એ તો બહુ ડેન્જર છે, ખરાબ. એટલે આમ રસ્તા નથી, ઓલામાં રસ્તો છે જો અહીંથી છે, અહીંથી આમ ઉતરવાનું છે હળવું હળવું. તો જઈએ હવે. હર હર મહાદેવ. ફેમિલી અત્યારે પાછા બેસી ગયા ઘડીક વાર, કેમ કે યાર મજા જ અલગ છે. આ પૈસા થોડું જોવા મળશે. હવે તો અત્યારે નવ જ વાગ્યા છે, એટલે અમારે અગિયાર વાગ્યા સુધી ઉતરવાનું છે. હળવું ઉતરશી પછી યાર આ નજારો થોડો જોવા મળશે બીજી વાર. તો એમ થોડાક ભાગશાળી માણા હતા કે વેધર ખરાબ છું ને એની પહેલાં પૂગીને બધું વ્યૂ એન્જોય છું, નકર અત્યારે જો વેધર આવું થઈ ગયું એટલે કે નજારો ન બતાય.
એક નંબર.
એક નંબર.
હું તો પાણા ઘા કરું તો ઓલી બોટલમાં.
અહીંથી એક મસ્ત ફૂલ તોડી લઉં. ઓય બાપા,
હવે તો વીણી વીણી કચરો
કચરો આપણે કચરા પેટીમાં નાખવાનો ભાઈ.
હા ભાઈ કચરો અમે જો ઉપર છે.
આ બધી અહીંની બ્યુટી વિખાઈ જાય. કચરો કચરા પેટીમાં બધા કાગળિયા નાખો.
હા છે, આપણે અહીંયા આવીને આપણે નેચર ખરાબ કરી એટલે આપણે
આપણે ખીચો ભરી લીધો તો આપણે સેજે ખરાબ નતું કર્યું. જો બિસ્કિટ બિસ્કિટ લઈ ગયા હતા.
અમે જે નાસ્તો કર્યો એ લેતા આવ્યા ને, આ ભાઈ તો રસ્તામાંથી વીણતા આવ્યા. TUNGNATH મહાદેવ પૂગી ગયા CHANDRASHILA થી. અહીંથી હવે કંઈક લેતા જઈ પ્રસાદી. ફેમિલી પ્રસાદી લઈ લીધી છે બધા હાટુ.
હર હર ભોલે, હર હર ભોલે, કેદારનાથ બાબા કી નાથ બાબા કી, નાથ બાબા કી, હર હર ભોલે.
હર હર ભોલે, હર હર ભોલે, જય જય જય, હર હર ભોલે.
ભક્તો આપ કહાં સે હો?
ઉના ખાંભા.
ઉના ખાંભા.
ભાઈ આપણને ગુજરાતી મળી ગયા છે પાછા.
હા, સુરત થી, સુરત થી.
સુરત થી, સુરત સુરત.
હા જીજે ભાઈ ગમે જાય.
હાલો જીજે ભાઈ, ગમે ના જાય. ખચ્ચર દેખાણા અત્યારે. ફેમિલી યાર આપણે ગુજરાતી મળે ને એટલે મજા આવી જાય ને. અમે થોડુંક વધારે નીચે વીએ. સવારમાં તો અંધારું હતું, અત્યારે તમને TUNGNATH ટ્રેક બતાવું. આ છે ટ્રેક, આ ખાલી નીચેનો ટ્રેક છે, ઉપરનો થોડોક અલગ ટ્રેક હતો, બે બાજુ અલગ અલગ ટ્રેક હતો. અમે તો એ લકી માણા કે હવાર હવારમાં વહેલા વહેલા ચડી ગયા, તો આમાં કાંઈ ધુમ્મસ હતું નહીં, એના કારણે એમને બધું જોવા મળી ગયું. નકર વેધર આવું થઈ જાય પછી કાંઈ પહાડ દેખાય નહીં બાજુના હોય. તો અત્યારે તો એ રીતનું વેધર થઈ ગયેલું છે. અમે જીવન ત્યાંથી નીકળ્યા ને એવાનું આવું નવું વેધર છે, એટલે અમે થોડાક વહેલા આવ્યા ને એનો ફાયદો તો પડ્યો. આ એ અલગ લાગે,
હા જો ની,
અલગ જ લાગે ને બધું, ફીલ અલગ આવે ને બધું.
હા, બીજા દેશમાં આવું જેવું લાગે. હા
પણ દેશ જ આ બીજો છે, દેશ જ બીજો
હે,
આ હે ને
છે.
એટલે આપણે બીજે કન્ટ્રીમાં આઉટ ઓફ કન્ટ્રીમાં ભારતની બહાર વી જેવું લાગે.
ભગવાન નો
આમ કહેવાય તો ઈ જ ને, મિની સ્વિટ્ઝરલેન્ડ તો કહેવાય છે.
હા એટલે એમ.
મિની સ્વિટ્ઝરલેન્ડ
બાકી છે તો આપણા ભારતમાં જ થી, પણ આપણા ગુજરાતની બહાર છે એમ.
બહુ સારું છે, બહુ
બહુ મસ્ત છે એમ પ્લેસ, એકવાર વિઝિટ કરવા રેકું છે. Tracking થોડુંક અઘરું છે, વહેલા ચાલુ કરવું પડે ભાઈ.
Tracking વહેલા ચાલુ કરવું
તમારે આવવું હોય ને Tracking તો વહેલા Tracking ચાલુ કરો ને.
લા સનરાઈઝ જોવો
આમ કોણ તો રાતના બે વાગ્યાથી Tracking શરૂ કરી દેવાનું, તો મસ્ત તમે ટાઈમે પૂગી જાવ. તો એમ થોડાક લેટ થઈ ગયા હતા, પણ એ બધું બેસ્ટ થઈ ગયું મારા માટે. અત્યારનું Tracking જો આવી રીતનું છે. થોડાક પગ દુખે છે, કેમ કે ભાઈ કેદારનાથથી ઉતર્યા પછી પાછા અહીંયા સીડ્યા, પાછા ઉતરી છે, એટલે થોડાક પગ દુખે છે. અહીંયા પીઠું ને એવું હવે શરૂ થઈ ગયું. સવારમાં આવું કાંઈ નહોતું. તો તમે કોઈ આવતા હોય ને તો છે ને સવારમાં બે વાગ્યાથી Tracking ચાલુ કરજો, એટલે બે વાગ્યાથી તમે પાંચ વાગ્યા તો આરામથી પૂગી જાવ. પાંચ વાગ્યા પછી સાડા પાંચ સિવાય અહીંયા સૂર્ય ઉદય થાય ને ભાઈ એનો નજારો નેક્સ્ટ લેવલ છે. હજી જો અહીંથી એટલું નીચે છે, હજી તો આમાં ઘણું નીચે છે, તો આમને હાલું જ જવાનું છે, બહાર લાગશે. અત્યારે લાઈફમાં છે ને બધાને શોર્ટકટ જ લેવા છે, શોર્ટકટથી જ આગળ જવું છે. જો અહીંયા બધા શોર્ટકટ લે, રસ્તો અહીંથી છે, બાકી બધાને શોર્ટકટ જ લેવાનો. ગમે એ વસ્તુમાં શોર્ટકટ ન લેવાય યાર. આ રસ્તો શું કામ બનાવ્યો છે? શોર્ટકટ થોડોક ડેન્જર હોય, એના કારણે કોઈ દિવસ શોર્ટકટ ન લેવાય. અમે કેદારનાથથી આવતા ને તોય જ શોર્ટકટ નથી લીધો. કેમ એલા બેસી ગયા પાછા?
રોકાઈ જવું છે અહીંયા, આમ થોડુંક હજી જોતા જઈએ,
થાકી તો નથી જવાનું,
હે
આખું ટાઢી કરતા જઈએ.
નથી જવાનું થતું.
હજી ને જવું?
હજી આ ભૂલાય એમ નથી હવે.
તો હવે પાછો છે ને ઘડીક વાર પોરો ખાઈ લીધો છે. પોરો ને તો બાનું, પણ બાકી બે છે મજા આવે.
અહીંયા દેખો
હવે અડધી કલાકથી પાછા હાલ્યા આવતા અને સવારમાં છે ને આ નજારા તમે બધા મિસ કરી ગયા, કેમ કે સવારમાં આમાં તો હતું અંધારું જ, કંઈ દેખાણું નહીં. તો આમ નામ છે ભાઈ, બહુ અધેર છે ગજબનું. તો પાછા ઘડીક વાર ઊભા રહેવું. બાકી હજી આ બાજુ કેટલું નીચે છે એ તો ખબર જ નથી, કેમ કે હાજે અંધારામાં હાલ્યા આવતા હાલ્યા એવું હાલ્યા આવ્યા એટલે સડાઈ ગયું. શું થાય છે ભાઈ?
ખોટી પડી ગયા, પૂરો જ નથી થતો રસ્તો.
જીવન હાલ્યા જાય પૂરો જ નથી થતો. હજી તો આમનામ જ છે, આમાં નામ રસ્તો આમનામ જ છે. અત્યારે મેં એક સ્ટ્રિંગ લીધી ને ફ્રૂટ લીધી, તો આ પી તો દરેક કંઈક પાવર આવી જાય, પગમાં કંઈક તાકાત રહી નથી. આવી જગ્યાએ રહેવાનું મન થઈ જાય ને.
એકાદું ઘર કરો નહીં કઈ, મારે ફોન લઈને આવો આપણે અહીંયા ત્રણની ફી દીકરો થઈ
હાલ હાલ આમ હાલ
લગ્ન કરીને આપણે અહીંયા આવી આવશું.
હાલ હાલ તું હાલ ને કાલે જ ઉતરવાનું ઘણું છે.
પછી હું તો આપણે
પછી પછી હાલ હાલ. ફેમિલી તો હવે અત્યારનો નજારો બદલી ગયો છે. વી છે નીચે, હવે નીચે પૂગવા આવ્યા છે ને અત્યારનો નજારો કેવો અલગ છે જો, મસ્ત. આ તો જો અહીં ત્રણ ત્રણ અલગ અલગ નજારા જોવા મળે યાર, મસ્ત.
કીઓના હેલા હતા ફેમિલીને અત્યારે છે ને પૂગી જાય અહીંથી. અમારો જો ટ્રેક પૂરો થાય છે, હવે અહીંથી જરીક હાલવાનું છે એટલે આવી જાય. અમે જે હોટલથી નીકળ્યા હતા ત્યાં મેન ગેટ. બાકી આજ કોને ખબર, અમારા ઉપર છે ને કુદરત મહેરબાન હતું કે વરસાદનું છે, વેધર સારું હતું, નકર ત્યાં કાલે વરસાદ હતો, સારો વરસાદ હતો કાલ. જે અહીંથી નીચે ઉતરતા ને એને પૂછ્યું તમે. હવે જો આવડા લોકો બધા કેમ જાય, અમે રેનકોટ તારે લીધા પણ વાંધો ન આવ્યો. ફેમિલી તો ફાઇનલી અમારો ટ્રેક થઈ ગયો છે અહીંયા પૂરો. હર હર મહાદેવ મહાદેવ. ફેમિલી તો અત્યારે આવી જશે અમે જમવા અને પરોઠા ને મેગી ને ઝપટ બોલે છે અહીંયા ભાઈ. મેગી પાર્ટી કરીને વીએ અમારો ફોર વ્હીલર અહીંયા બધું જો આમાં નવ જણા છીએ અમે. અહીંથી અમારે જવાનું છે બદ્રીનાથ, તો એકસો ચાલીસ કિલોમીટર કે એવું કંઈક થાય, પ્રોપર ખબર નથી. તો આઠ કલાકે થાય, પાંચ કલાકે થાય, સાત કલાકે થાય, કેમ કે ટ્રાફિક ઉપર આધાર છે ને બહુ વધારે ડેન્જર રસ્તા છે. તો બસ નીકળી હવે સાંજે પૂગી જાય તો પૂગી જાય. હજી તો ગાડીમાં બેઠા હતી ત્યાં એટલું બધું ટ્રાફિક થઈ ગયું છે, એટલો આમ તો પાછળ લાગેલો છે એટલે થોડુંક ટ્રાફિક ખુલ્લો ફેમિલી ને હવે છે ને તો આવા જ રસ્તા છે ઠેઠ સુધી. કેસા રહેગા ભૈયા? એક નંબર.
બહુ મજા આવે.
બીક લાગવાની છે ભાઈ આ રસ્તામાં.
ડર કે આગે જીતે.
ઉતર લે, ખબર પડે. હાલ પકડ પકડ પકડ.
કેમ લાગે? મજા આવે. મજા આવે.
હલાતું નથી ફેમિલી યાર, હાવ થાકી ગયા હાવ. ને અહીંને રસ્તા પર હાવ ખરાબ. બાકી તો યાર હવે અહીંથી બે જગ્યાનું નક્કી છે, ક્યાં જવાનું થાય ને એનું કઈ નક્કી નથી. તો એ હવે તમને કાલ ખબર પડશે કે ક્યાં જવાનું છે, શું છે, એક અલગ જગ્યા પર વીએ એનું કઈ નક્કી નથી. પણ આશા છે કે યાર આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય ત્યારે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલ નવા બ્લોગમાં. જાવ તો બધાને જય માતાજી, બાય બાય.